નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ માર્ગ પર આવેલા ભારત પેટ્રોલ પંપ પાસે કાર અને મોટરસાયકલ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને વાહનોને ભારે નુકસાનની સાથે મોટરસાયકલ ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી છે. ભરૂચ માર્ગ પર આવેલા ભારત પેટ્રોલ પંપ પાસે કાર અને મોટરસાયકલ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. પેટ્રોલ પંપ નજીકના કટ પરથી વળાંક લેતી સેન્ટ્રો કાર સાથે તવરા તરફ ઝડપે જઈ રહેલા મોટરસાયકલ અથડાતા બંને વાહનોને ભારે નુકસાન સાથે મોટરસાયકલ ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી છે, જેથી મોટરસાયકલ ચાલકને તરત જ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. કારમાં સવાર મહિલા પણ ઇજાગ્રસ્ત થઈ હતી અને તેને પણ પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ઘટનાનો આખો દ્રશ્ય નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, જે હાલ સામે આવ્યો છે અને અકસ્માત કેવી રીતે સર્જાયો તેના પુરાવા રૂપે વિગતો દર્શાવે છે. Sandeep Dixit, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.